રાજ્ય સરકાર અને રમતગમત વિભાગ દ્વારા આયોજિત ખેલ મહાકુંભ 2025 અંતર્ગત ભુજના જ્યુબિલી ગ્રાઉન્ડ ખાતે ક્રિકેટની સ્પર્ધા યોજાઈ હતી. દિવ્યાંગ ખેલાડીઓ માટે ખાસ મહાકુંભ અંતર્ગત જિલ્લા કક્ષાની ક્રિકેટ સ્પર્ધામાં ચાર ટીમોએ ભાગ લીધો હતો. માધાપર નવચેતન અંધજન મંડળના અને નેશનલ રમી ચૂકેલા ખેલાડી દેવરામ આહિરે જણાવ્યું હતું કે જિલ્લા કક્ષાએ વિજેતા ટીમ રાજ્ય કક્ષાની સ્પર્ધામાં ભાગ લેશે. આ ખાસ ખેલ મહાકુંભથી દિવ્યાંગ ખેલાડીઓમાં રહેલી પ્રતિભા બહાર આવે છે. અનેક દિવ્યાંગ ખેલાડીઓએ પેરા ઓલિમ્પિકમાં દેશને ગૌરવ અપાવ્યું છે. દરેક દિવ્યાંગ ખેલાડીઓમાં કોઈને કોઈ વિશેષ કૌશલ્ય હોય છે, ત્યારે આ પ્રકારના આયોજનો થકી આગળ આવેલા ખેલાડીઓને આગળ જતા સ્ટેટ, નેશનલ અને ઇન્ટરનેશનલ રમતોમાં રમવાની તક મળતી હોય છે.
આજરોજ રાજ્ય સરકાર દ્વારા જે દર વર્ષે ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવે છે, તે અંતર્ગત દિવ્યાંગ ખેલાડીઓ માટે સ્પેશિયલ ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવે છે. તે અંતર્ગત આજે કચ્છ જિલ્લાની જિલ્લા કક્ષાની ક્રિકેટ સ્પર્ધાનું આયોજન છે, જેમાં જિલ્લાની કુલ ચાર ટીમો ભાગ લઈ રહી છે અને આ ચાર ટીમોમાંથી જે વિજેતા થશે એ આગામી સમયમાં અમદાવાદ ખાતે રાજ્ય કક્ષા માટે રમવા જશે. આ ખેલ મહાકુંભથી તો પહેલું તો એવું છે કે આપણે જે રમતગમત ક્ષેત્રે ખેલાડીઓ આપણા પેરા ઓલિમ્પિક સુધી જતા હોય છે, તો એના દ્વારા આપણને એક પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવે છે કે જેથી ખેલાડીઓ અંદર રહેલી શક્તિઓ બહાર આવે અને આગળ આપણા સ્ટેટ લેવલે અને ઇન્ટરનેશનલ લેવલે આપણે આપણું પ્રદર્શન આપી શકીએ. આ દિવ્યાંગમાં એવું છે કે ઘણી વખત એવું લાગતું હોય આપણને કે નોર્મલ લોકો જ આ રમતગમત રમી શકે અને કરી શકે, પણ એવું નથી હોતું. ઘણી વખત ભગવાને આપણને એક કંઈ અંગ ઓછું આપ્યું, પણ આપણી અંદર બીજી કોઈ શક્તિ આપી હોય, તો દિવ્યાંગ ખેલાડીઓ આપણે આજે બધા ઘણા બધા નેશનલ, ઇન્ટરનેશનલ લેવલે રમે છે.